નમસ્તે ખેડૂત મિત્રો, આજે ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાષ્ટ્રીય ખેડૂત દિવસની કિસાન સંવાદ ચેનલ તરફથી આપ સર્વેને હાર્દિક શુભકામના અને જગતના તાતને વંદન. જગતનો તાત રાત દિવસ જોયા વગર સતત મહેનત કરી રહ્યો છે, અનેક પડકારો ઝીલી રહ્યો છે. ગરમી, ઠંડી કે ચોમાસું હોય કે રોજ ભૂનનો ત્રાસ હોય કે ભાવની સમસ્યા હોય, પણ આ સમસ્યા સામે ઝઝૂમીને અને પોતે અન્ન ઉગાડી અને દેશના જે નાગરિકો છે એના પેટ ભરે છે. તે માટે રાષ્ટ્રીય ખેડૂત દિવસ માટે જગતના તાતને લાખ લાખ વંદન. રાષ્ટ્રીય ખેડૂત દિવસ એટલે ભારતના પૂર્વ વડાપ્રધાન ચરણસિંહજીના સન્માનમાં ત્રેવીસમી ડિસેમ્બરના રોજ ઉજવાતો કિસાન દિવસ વર્ષોથી દેશભરમાં ઉજવાય છે. ચૌધરી ચરણસિંહ વ્યવસાયિક ખેડૂત હતા અને તેમની જીવનશૈલી એક સામાન્ય ખેડૂત જેવી હતી, જેથી આ રાષ્ટ્રીય કિસાન દિવસ તરીકે એમને જીવન જીવ્યું છે. તેની યાદમાં આ ત્રેવીસ ડિસેમ્બરના રોજ ખેડૂત દિવસ ઉજવવામાં આવે છે.